તમને આનો બતાવી દઉં, આ ટાઈપનો ફ્લેર રહેશે. સ્ટ્રેટ ફિટમાં આ સ્કર્ટ આપણે રેડી કર્યું છે કે દુપટ્ટો કંઈક આ સ્ટાઇલમાં છે, એકદમ ફેન્સી લુક આપી રહ્યું છે. અને પર્સનલી હું કહું તો મને બહુ ઈચ્છા થાય કે આવા કલેક્શન હું પણ પરચેસ કરું, બટ સ્કર્ટ ટોપ કંઈક આ ટાઈપના રહેશે. ફેન્સી કલેક્શન છે, all over colour design option બધું જ મળી જશે. જેની સાથે સ્કર્ટની વાત કરીશું તો સ્કર્ટની અંદર તમે જોઈ શકો છો, આ ટાઈપની ફિનિશિંગ સાથે તમને ડિઝાઇન જોવા મળશે. બેબી પિંક કલરની અંદર આપણે આ ફ્લાવર પેટર્ન બનાવી છે. નીચે દામન પેટર્નની વાત કરીશું તો અહીંયા પણ તમને વર્ક એકદમ બેઝિકલી અહીંયા છે ને હલક એકદમ લાઇટમાં આપણે છે ને આલિયા કટ પેટર્ન આપેલી છે. ઉપર પણ સ્વીટ હાર્ટ નેક પેટર્ન છે. સ્લીવ જે રહેશે આ ટાઈપની લોંગ છે અને નીચે જે સ્કર્ટ છે ખૂબ જ સરસ છે. આ જો ફૂલ ફ્લેર સાથે પ્લેન સ્કર્ટ આપણે આપેલો છે, જે પેપ્લોન સ્ટાઇલની અંદર છે. શરારા, ઘરારા બધા ટાઈપના કલેક્શન્સ તમને મળી જશે અને Ajit Zone બનાવે છે. શું તમને પણ આ ટાઈપના કલેક્શન જોઈએ છે? તો આવી જજો સીધા સુરત Ajit Zoneમાં. હા દર્શકો, Ajit Zone જે સુરત સિટીની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. હમણાં તો લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે અને આ લગ્ન પ્રસંગની સિઝનમાં બધી જ મહિલા ઈચ્છતી હોય કે મને આ ટાઈપના ફેન્સી કલેક્શન પહેરવા છે જેનાથી હું એટ્રેક્ટિવ દેખાઉં. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન તમે Ajit Zoneથી ઓછા પૈસામાં ઉચકો અને રેન્ટલ બિઝનેસ સ્ટાર્ટ કરો. હા દર્શકો, બરાબર સાંભળ્યું, રેન્ટલ બિઝનેસ. આવા આવા પીસની અંદર તમે છ સાત હજાર રૂપિયા એક દિવસનું રેન્ટ રાખીને પણ વેચી શકો છો. સોરી, વેચવાનું નથી, આપણે તો રેન્ટ પર આપવાનું છે. તો રેન્ટલ બિઝનેસ માટેનું ફર્સ્ટ આઉટફિટ હું તમારી સાથે શેર કરી રહી છું પ્રિયંકા. તમે ફર્સ્ટ આઉટફિટ જોઈ શકો છો મારું, ખૂબ જ સરસ એન્ડ અટ્રેક્ટિવ છે. જેનું બ્લાઉઝ પીસમાં તમે જોશો તો આજકાલની જે મોટી મોટી સેલિબ્રિટીઝ હોય છે, અવોર્ડ ફંક્શન્સ છે, વેડિંગ્સ છે, બધામાં આ ટાઈપના બ્લાઉઝ પહેરી રહી હોય છે. તો મને મેં હોય કે કોઈ પણ છોકરી, બધાની ઈચ્છા થાય કે ભાઈ અમને પણ આ પીસ પહેરવું છે. ને તમે વિચારતા હશો કે ભાઈ બહુ મોંઘું મળતું હશે. જો તમારે શોરૂમ છે કાં તો શોપ છે તો તમે પણ વિચારતા હશો કે અમે પણ અમારા કસ્ટમરને આ ટાઈપના કલેક્શન આપીએ, પણ લઈએ ક્યાંથી ભાઈ? પંદર વીસ હજારનું એક પીસ છે, અમે વેચશું કેટલામાં? તો don't worry, દસ હજારની પણ અંદરની રેન્જમાં આ કલેક્શન છે જેને તમે પંદરથી વીસ હજારમાં આરામથી વેચી શકશો અને કસ્ટમરને પણ ઓછી રેન્જ લાગશે. તો આવા જ કલેક્શન આજના વિડીયોની અંદર હું તમને બતાવવાની છું. તો જે કલેક્શન પણ તમને ગમશે એના સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને રેન્જ આની ખબર પડી શકે. બાકી ઓલ ઓવર લુક તમે જોઈ શકો છો, ફૂલ ફ્લેર હું તમને આનો બતાવી દઉં. આ ટાઈપનો ફ્લેર રહેશે. સ્ટ્રેટ ફિટમાં આ સ્કર્ટ આપણે રેડી કર્યું છે. ઓકે, તો આપણું જે નેક્સ્ટ આર્ટિકલ છે હું તમને અહીંયા બતાવી દઉં. ફર્સ્ટ તમે અહીંયા જોશો તો ફેન્સી બ્લાઉઝ તમને અહીંયા મળી જશે. સાઇઝનું ટેન્શન નહીં લેતા, ફ્રી સાઇઝમાં આપણે આ ડિઝાઇન બનાવેલી છે. જેની સાથે સ્કર્ટની વાત કરીશું તો સ્કર્ટની અંદર તમે જોઈ શકો છો, આ ટાઈપની ફિનિશિંગ સાથે તમને ડિઝાઇન જોવા મળશે. બેબી પિંક કલરની અંદર આપણે આ ફ્લાવર પેટર્ન બનાવી છે. નીચે દામન પેટર્નની વાત કરીશું તો અહીંયા પણ તમને વર્ક એકદમ બેઝિકલી સિક્વન્સ વર્કવાળું જોવા મળશે. થોડુંક દૂરથી આ પીસ બતાવી દેજો ભાઈ. આ તમે દૂરથી આ પીસ જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન મળી જશે. એના પછીનું જે નેક્સ્ટ પીસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ પીસ રહેવાનું છે. આ તમે જોઈ લો, અહીંયા છે ને હલકું એકદમ લાઇટમાં આપણે છે ને આલિયા કટ પેટર્ન આપેલી છે. ઉપર પણ સ્વીટ હાર્ટ નેક પેટર્ન છે. સ્લીવ્સ જે રહેશે આ ટાઈપની લોંગ છે અને નીચે જે સ્કર્ટ છે ખૂબ જ સરસ છે. આ જો ફૂલ ફ્લેર સાથે પ્લેન સ્કર્ટ આપણે આપેલો છે એન્ડ હેન્ડવર્ક પીસ છે, એટલે દર્શકો, તમે આરામથી પાંચથી છ હજારનું પણ માર્જિન રાખીને વેચશો ને તો પણ વેચાઈ જશે. એના પછીના જે પીસ રહેશે એ વ્હાઇટ કલરમાં હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, કારણ કે આ જે વ્હાઇટ કલરનો પીસ છે ને, હા, બહુ સરસ છે અને એન્ડ એનું જે સ્કર્ટ છે એની ફિનિશિંગ ખૂબ જ સરસ રહેવાની છે. પીસ આપી દો તો ભાઈ, એક મિનિટ. પહેલાં આપણે સ્કર્ટ જોઈ લઈએ. સ્કર્ટની ફિનિશિંગ તમે જોઈ લો, જે ફિશ કટ સ્ટાઇલ હોય ને તમે જોઈ હશે જલપરી સ્ટાઇલ, તો આ જલપરી સ્ટાઇલનું છે. અને હમણાં તો ભાઈ બ્રાઇડલને પણ જો રિસેપ્શન પાર્ટીમાં કલેક્શન પહેરવું હોય ને તો આ ટાઈપનું કલેક્શન પહેરજો, કારણ કે બધા લોકોની નજર ખાલી તમારી પર હોવી જોઈએ એવું કલેક્શન પહેરજો ને એવું કલેક્શન તમને આપશે Ajit Zone માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર. આ બ્લાઉઝ તમે જોઈ લો, આની જે સ્લીવ્સ છે બહુ જ યુનિક છે, અહીંયા લટકન્સ છે. ફ્રન્ટ એન્ડ બેક વ્યૂ બે તમને બતાવી દઉં છું કઈ રીતનું અહીંયા આપેલું છે. નીચેની તરફમાં તમને અગેન સ્વીટ હાર્ટ નેક પેટર્નનું ફ્રન્ટ સોરી ફ્રન્ટ એન્ડ બેકમાં અને અપર ડાઉન તમને આ ટાઈપની ડિઝાઇન જોવા મળશે. દુપટ્ટાની વાત કરીશું, દુપટ્ટો કંઈક આ સ્ટાઇલમાં છે, એકદમ ફેન્સી લુક આપી રહ્યું છે. અને પર્સનલી હું કહું તો મને બહુ ઈચ્છા થાય કે આવા કલેક્શન હું પણ પરચેસ કરું, બટ દર્શકો, અહીંયા સિંગલ પીસમાં ડીલ નથી થતી, એટલે જે પણ કલેક્શન હોય એ જો તમારે શોપ શોરૂમ હોય કાં તો તમારે બિઝનેસ કરવું હોય, તમારે એકસાથે વીસ પચાસ પીસ લેવા હોય કે દસ પીસ પણ લેવા હોય તો તમે લઈ શકો છો. બાકી હું તમને એક ગુડ ન્યૂઝ આપી દઉં, અહીંયા છે ને સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો ઓનલાઈન. સિંગલ સેટ એટલે કે એક પીસ નહીં, આ આની સાથે બીજો પણ એક પીસ આવશે જે એના ડિફરન્ટ કલરમાં, એટલે એક સેટ સેમ્પલ ઓર્ડર તમે સમજી શકતા હશો જેનું દુકાન શોરૂમ હોય છે. ઘણા કસ્ટમર મને કમેન્ટ કરે છે કે ભાઈ મેડમ, તમે અમને પીસ બતાવો છો, તમે અમને મોકલતા કેમ નથી? અરે ભાઈ, એ રીતના કેવી રીતના મોકલવાનું? જે પીસ તમને ગમતા હોય ને એ પીસના સ્ક્રીનશોટ પાડજો ને રેટ તમને એમાં જ કહીશ, કારણ કે હું અહીંયા રેટ કહીશ તો કન્ફ્યુઝન થઈ શકશે કસ્ટમરને, માર્જિન તમારું સેટ નહીં થશે એટલા માટે. ચાલો, એક લાસ્ટ પીસ પણ આપણે જોઈ લઈએ. આ પીસ પણ તમે જોઈ લો, આપણે છે ને ઓલ India માં વેચાઈને એવા જ કલેક્શન બનાવીએ છીએ જેનાથી કસ્ટમરને ખૂબ જ ગમે આ ટાઈપના કલેક્શન. આ તમે જોઈ લો, સ્કર્ટ ટોપ કંઈક આ ટાઈપના રહેશે, ફેન્સી કલેક્શન છે, all over colour design option બધું જ મળી જશે. એન્ડ Ajit Zoneમાં એવું નથી કે આ ટાઈપના ક્રોપ ટોપ ચણિયા ચોળી જ મળે, એના સિવાય તમે આ જોઈ લો, હમણાં ઈદ સ્પેશિયલ આપણે કલેક્શન રેડી કર્યું છે જે પેપ્લોન સ્ટાઇલની અંદર છે. શરારા, ઘરારા બધા ટાઈપના કલેક્શન્સ તમને મળી જશે. અને Ajit Zone બનાવે છે સાડી, સૂટ્સ, ચણિયા ચોળી, બ્રાઇડલ ચણિયા ચોળી, કિડ્સ વેર અને એવા ઘણા બધા કલેક્શન્સ તમને Ajit Zoneમાં મળી જશે. સાચા મનથી જો પોતાના પગ પર ઊભા રહેવા માંગતા હોય, બિઝનેસ કરવા માંગતા હોય ને, કસમથી કેવું છું, આ બિઝનેસ કરી નાખજો, રેન્ટલ બિઝનેસ, કારણ કે લગ્ન પ્રસંગની સિઝન છે ને ભાઈ, આમાં બહુ પૈસા છે. આ જે કલેક્શન્સ મેં પહેર્યું છે ને એ કલેક્શન આરામથી તમે એક દિવસનું છ હજાર ભાડું રાખીને પણ વેચશો ને, એટલે આપી દેશો ને તો પણ તમારા દિવસના છ છ હજાર નીકળશે ને આનું જે પીસ છે ને આની જે રેન્જ છે એકવારની એમ જ નીકળી જશે. તો રેન્ટલ બિઝનેસ કરવો હોય તો આ ટાઈપના કલેક્શન જોવા માટે આજે જ વિઝિટ કરજો Ajit Zone, જે ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ છે. બાકી વિડીયો કોલ કરીને પણ શોપિંગ કરી શકો છો. ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.